અને હવે વાત કરવી છે HUDA સામે ખેડૂતોના મહાસંમેલનની. હિંમતનગરમાં Himmatnagar અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી સામે અગિયાર ગામના લોકો મેદાનમાં ઉતર્યા છે. ડ્રાફ્ટ પ્લાન જાહેર થતા જ અગિયાર ગામના મિલકત ધારકોએ વિરોધ નોંધાવ્યો છે. HUDA હટાવો સંઘર્ષ સમિતિના નેજા હેઠળ વિરોધ કરવામાં આવી રહ્યો છે. હિંમતનગરના તમામ ખેડૂતોનું પણ અગિયાર ગામના લોકોને ટેકો છે. HUDA એટલે Himmatnagar અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી. હુડાથી હડિયોલ ગામની સોળસો થી બે હજાર એકર જમીન જશે. અગિયાર ગામના ખેડૂતોની ચાળીસ ટકા જેટલી જમીન કપાતમાં જશે, તેને લઈને ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. આજ મુદ્દે સંવાદદાતા સચિન કડિયા લાઈવ જોડાઈ ગયા છે. સચિન, હિંમતનગરમાં HUDA સામે મોટા પાયે વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું છે મુદ્દો? સચિન સાથે ફરી એકવાર જોડાવાનો પ્રયત્ન કરીશું. હાલ તો આ દ્રશ્ય આપે જોયા જ્યાં HUDA હટાવોના નારા સંભળાઈ આવે છે, લોકો વિરોધ કરી રહ્યા છે. હાથમાં બેનરો લઈને સૂત્રોચ્ચાર કરતા લોકો દેખાયા. લગભગ અગિયાર ગામના ખેડૂતોની ચાળીસ ટકા જેટલી જમીન કપાતમાં જશે, જેની સામે ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. જમીન લીધા બાદ એક પણ રૂપિયો ખેડૂતોને વળતર નહીં મળે અને એને લઈને જ ખેડૂતોનો વિરોધ છે. જોકે શું પ્રક્રિયા છે તંત્રની અને લઈને પણ ખેડૂતો મોટા પાયે અત્યારે વિરોધ કરવા માટે ઉતર્યા છે. Himmatnagar અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી સામે હવે ખેડૂતોએ મોરચો માંડ્યો છે અને ખેડૂતો મોટા પાયે વિરોધ કરવા માટે પહોંચ્યા છે. લગભગ હડિયોલ ગામની સોળસો થી બે હજાર એકર જેટલી જમીન છે એ કપાતમાં જશે. અગિયાર ગામના ખેડૂતોની ચાળીસ ટકા જમીન કપાતમાં જવાનો ભય.
ખેડૂતો છે તે અહીં ચિંતામાં મુકાયા છે, કારણ કે હુડાને લઈને પોતાની જમીન ચાલીસ ટકા કપાતમાં જવાની છે, જેને લઈને આપ જોઈ શકો છો કે ચાલુ વરસાદમાં પણ ખેડૂતો અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે અને અહીં પોતાની જમીનના વિવાદ માટે જે છે તે અહીં એકત્રિત થયા છે. અને કેટલાક જે મહિલાઓ છે, ખેડૂતો છે, તેમની સાથે વાત કરીશું. જે ચાલુ વરસાદમાં પણ અહીં ઉપસ્થિત છો આપ, ખેડૂત જમીન બચાવવા માટે શું કહેશો?
અમારે તો ખેડૂતોની જમીન જાય છે, વરસાદ આવશે કે કોઈ આવશે, અમે અમારે HUDA ના જોઈએ તો ના જ જોઈએ અમારે.
તો ખાસ અન્ય ખેડૂતો છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો કાકા, તમારી જમીન જઈ રહી છે જે છે તે હુડામાં, શું બચાવવા માટે શું પ્રયત્નો કરશો?
બોલો જશભાઈ. જમીન બચાવવા માટે અમારો જીવ જાય છતો પણ અમે આપી દઈશું, પણ જમીન બચાવવાની છે જ.
ખાસ વરસાદ પડી રહ્યો છે, આપ જોઈ શકો છો. કેમેરા પર્સન જયને કહીશ કે બતાવે કે મંડપમાં વરસાદ પડી રહ્યો છે. પલળતા વરસાદમાં પણ અહીં ખેડૂતો જે છે તે ખાસ અહીં ઉપસ્થિત છે અને ખાસ આ જે આંદોલન છે જે ખેડૂતોનું ઉગ્ર બન્યું છે, કારણ કે શું કહેશો કાકા, જે રીતે જમીન જે તમારી કપાતમાં જઈ રહી છે, હુડાનો વિરોધ બે વર્ષ પહેલા થયો હતો, સ્થગિત કરવામાં આવ્યું તો ફરી એકવાર HUDA આવી રહ્યું છે, કેટલો ખેડૂતો માટે દુઃખની વાત?
ખેડૂતો માટે એટલા બધા દુઃખની વાત છે કે ખેડૂત ચાલીસ ટકા જમીન જો જતી રહે તો ખેડૂતો પાસે શું બચે? હિંમતનગરની અને આજુબાજુમાં આજે એટલી જમીન એને થેલી પડી છે, તો નવી જમીન હુડામાં ક્યાં નાખવાની જરૂર છે?
ખાસ ખેડૂતોમાં વિરોધ છે. ખેડૂતોની દીકરીઓ પણ અહીં જે આ સંમેલનમાં સ્પીચ આપી રહી હતી, કહી રહી હતી કે અમારા જે ખેડૂત જે માતા પિતા છે તેમની વેદના અમે સમજીએ છીએ અને આ જમીન અમારી છે, હુડાને અમે અહીં નહીં લાવીએ, હર હાલમાં તેનો વિરોધ કરીશું, કંઈ પણ થાય પરંતુ હુડાને જે છે તે Himmatnagar સાબરકાંઠા વિસ્તારમાં સ્થાન નહીં આપીએ. જી માનસી.
જી સચિન, બિલકુલ આભાર આપનો. એટલે મોટા પાયે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, અમારી જમીન નહીં આપીએ તેવા સૂત્રોચ્ચાર સાથે ખેડૂતો વિરોધ કરવા પહોંચ્યા.